જય સ્વામિનારાયણ. કેમ છો બધા?
હાય હાય કરજો, કેમ છો બધા?
દૂર દૂર.
બધાને શેર કરો લાઈવ માટે.
રાખી દે ડાયરેક્ટ, બધાને દેખાતું જ હોય. નથી, શરૂઆત થાય ત્યારથી જ હોય. આજે આપણે જે મસ્ત વાઇબમાં ભેગા થયા છીએ, જે ખેડૂતોના આંદોલન તરીકે મગફળી માટે જે આપણે મસ્ત એવો સેમિનાર ગોઠવવાના હતા, એના માટે તમે તૈયાર થઈ જાઓ, તમારા નિયર ડિયરને મોકલી દો. આજે જ હવે તમને હું બધું જ જણાવવાનો છું કે તમે કઈ રીતે 15,000ની ખાંડીના 50,000 કઈ રીતે લઈ શકશો. બહુ સિમ્પલ છે. 5થી 6 ટિપ્સ આપીશ તમને. મગફળીમાંથી તો એવું તમે શું શું બનાવી શકો જેનું તમે એક્સપોર્ટ કરી શકો, જેને તમે ઓર્ગેનિક રીતે વેચી શકો. આ લાઈવ વિડીયો તમે એવા લોકોને મોકલી દો જેને પોતે ખેડૂત છે, ખેતી કરે છે, ગામડે રહીને ખેતી કરે છે. ફટાફટ આ પેજ મોકલો. હું અત્યારે લાઈવ બધું સમજાવવાનો છું કે કઈ રીતે 50,000ની ખાંડી ભાવ આ ખેડૂતો લઈ શકે, જેના છોકરાઓ ગામડે રહીને ખેતી કરે છે, જેની ઉંમર 22થી 25, 30 વર્ષ સુધીની છે અને તનતોડ મહેનત કરે છે. તનતોડ મહેનત કહેતા કે સવારે ઉઠે 7 વાગ્યાથી લઈને આખી રાત, સવારે ઉઠે છે ત્યારથી લઈ બપોરે જમે, થોડી વાર આરામ કરી પાછા લાગી જાય છે અને પછી આખી રાત પાણી વારે છે ને આ કેટલી મહેનત પછી આ મગફળીનો એક પાક લે છે, જબરદસ્ત પાક લે છે. સોના જેવી મગફળીના ભંગાર જેવા ભાવ ન જોતા હોય તો ખાસ આ રીલ્સ, આ લાઈવ છે, આ પેજ છે, એને ફટાફટ શેર કરો તો જેથી જેને જરૂર છે એવા મિત્રો ફટાફટ આમાં જોડાય. તમે કહેતા હોય તો હું આ લાઈવમાં આપણું જે મેઇન સિદ્ધાંત છે જેના માટે આપણે ભેગા થયા છીએ એ ચાલુ કરી દઉં ને જો તમે કહેતા હોય તો થોડી વાર ઊભો રહું, તો ફટાફટ તમારા નિયર ડિયરને ફટાફટ શેર કરો. આ સેમિનાર ડેઈલી માટે રહેવાનો છે, 30 દિવસ માટે. 30 દિવસમાં 50,000 ભાવ લેવાના છે, લેવાના છે, લેવાના છે. કઈ રીતે એ જ હું આખા આખા સેમિનારમાં બતાવવાનો છું. આ સેમિનાર બહુ પાવરફુલ રહેવાનો છે. તમે કહેતા હોય તો કોમેન્ટ કરો કે શરૂ કરો તો હું શરૂ કરી દઉં મારા વાલા.
આપણે જેમ મનીષભાઈ છે, જેમ ખજૂરભાઈ છે, 5 લીટર મોકલાવું મારા વાલા, કરોડો રૂપિયા કમાઈ ગયા. આપણે મારા વાલા કરીને લીટરોના લીટરો વેચી નાખવાના છે સિંગ તેલના. પછી તેલ વેચો, પછી એની કોઈ ચીક્કી બનાવો, ખારી સિંગ વેચો, મસાલા સિંગ વેચો, સિંગ ભજીયા વેચો. સાહેબ, બાલાજી, ગોપાલ, ગોકુલ, આવી કેટલી કંપનીઓ આપણા ખેડૂત પાસેથી નાનું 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 નાનો પાક લઈ, નાનો નાનો મગફળીનો સ્ત્રોત લઈ અને અબજો રૂપિયા બનાવે છે. ડેઈલીના 5-5 રૂપિયા કરીને કરોડો રૂપિયા કમાય છે. તમે ખાલી વિચારો કે આ જે ખેડૂત છે, જે જગતનો તાત છે, એમાં કેટલી શક્તિ છે, કેટલી ક્ષમતા છે, તમે ખાલી વિચારો. હવે હું તમને કહેતા હોય તો કોમેન્ટ પ્લીઝ કરો કે ભાઈ લાઈવ માસ્ટર ક્લાસ શરૂ કરી દો, તો હું કરી દઉં. ખેડૂતો, હું તમારા માટે જબરદસ્ત અલગ અલગ ક્રાઇટેરિયામાં હું લઈને આવ્યો છું. હવે મગફળી છે ને, મગફળી શેર કરો. હું તમને કહું, 9:28 થઈ છે. આપણે 9:30, 2 જ મિનિટમાં આપણે શરૂ કરશું. તો તમારા નિયર ડિયરને શેર કરો, જેથી એને આ લાભ મળી રહે. આ મગફળી એ મગફળી નથી, સૌરાષ્ટ્રના કાજુ છે, કાજુ. બહારના કાજુ ખાવ છો તો આપણા સૌરાષ્ટ્રના કાજુની દુનિયામાં બધાને જરૂર છે. તમને એવું લાગતું હશે કે અત્યારે આ જે કાજુ છે એની કેટલી ક્ષમતા છે, તમને ખબર નથી. આ કાજુ તમે ધારો તો 500નો કિલો કાજુ વેચી શકો. America, Australia, UK, South America છે, સાઉથ કોરિયા છે, ઓસ્ટ્રેલિયા છે, કેટલા એવા કન્ટ્રી છે. તમે વિચારો નહીં, ફટાફટ આ શેર કરી દો. 9:29 થઈ ગઈ થઈ, એક જ મિનિટ રહી છે. એક જ મિનિટમાં આપણે બધી જ માહિતી આપવાનું ચાલુ કરી દેશું. હળ, ધોહરું, ખબર ને તમને મારા વાલા? આ જ બધું આપણું હોનું થવાનું છે. આ લોકો તમે સુરત જાઓ, અમદાવાદ જાઓ, વડોદરા જાઓ કે અમેરિકા જાઓ કે લંડન જાઓ, બધે આનું જ આવવાનું છે. આજે ચાઇના લઈ લો, સારા સારા કન્ટ્રી જે બિઝનેસમાં આગળ છે, જે ખૂબ વિકસિત છે, એ પણ આજે પ્રાકૃતિક તરફ, ઔષધાલયો તરફ, ઔષધિ તરફ પાછા વળ્યા છે, આયુર્વેદ તરફ પાછા વળ્યા છે. તમારે કાંઈ કરવાનું નથી. ભારતનું આયુર્વેદ અને બહારનું સાયન્સ લઈ અને એડવાન્સ આયુર્વેદા નામની જોરદાર પ્રોડક્ટ બનાવવાની છે. કઈ? તો કે મગફળીનું નવું સિંગ તેલ.
નવું સિંગ તેલ તમારા ઘરની આજુબાજુ, તમારા ગામમાં, તમારા તાલુકામાં નાની નાની અઢળક ઘાણીઓ છે. તમે કહેતા હોય 9:30 થઈ ગઈ છે સાહેબ, આપણા વ્યુઅર્સ બધા જ આપણે ચાલુ કરી દઈએ, જેથી તમને બધી માહિતી સંક્ષિપ્તમાં મળી રહે. બરાબર છે? હવે તમે ફટાફટ શેર કરી દેજો, જે કોઈ જોડાવાના હોય એ ફટાફટ જોડાઈ જાય. બરાબર છે? તો આપણે ખાસ કરીને મગફળી છે એના કેટલા પ્રકારમાં આપણે વેચશું, જેથી તમે તમારા સારામાં સારા પૈસા લઈ શકો. પેલું તો છે મગફળીમાંથી તેલ કાઢી શકો, મગફળીના ઉત્પાદનો બનાવવા, પેકિંગ કરો, એનું બ્રાન્ડિંગ કરો, સીધા ગ્રાહકો સુધી પહોંચો. કઈ રીતે? એ કઈ રીતે નહીં, આ જ રીતે ગાંડા થઈ જાઓ. રીલ્સ બનાવશે, બિલ બનાવશે. હું તમને ચોખ્ખું કહું છું, જે કાલથી રીલ બનાવવાનું ચાલુ કરી દેશે 100% બિલ બનાવશે. મારો નંબર આમાં આપેલો છે 720 280 1500. કાલથી મને ખાલી મેસેજ કરી દેજો કે ભાઈ મેં આજે રીલ બનાવવાની ચાલુ કરી દીધો, આ મારો સેમિનાર મને એવું લાગશે કે આ સફળ રહ્યો. કોઈ પણ ધંધા નાના નાની રીલ્સ બનાવવાની શરૂઆત કરી દો. તમારી પાસે કોઈ પણ નાનો ફોન હોય કે આઈફોન હોય, કોઈ પણ આઈફોન હોય કે નાનો ફોન હોય, રીલ્સ કાલથી સવારથી ઉઠો ત્યારથી હાલ ભાઈ ઘરવાળીને કહી દો, તમારને કહી દો, દોસ્તારને કીધું હાલ ભાઈ બનાવો એક રીલ બનાવો, આજ મારે વિડીયો બનાવી નાખવો છે. સીધા ગ્રાહકો સુધી પહોંચવાનું છે સાહેબ આપણે. બરાબર છે? પાંચમું છે સહકારી સંસ્થા કે FPO માં જોડાવાનું છે. કેમાં? સહકારી સંસ્થા અથવા તો FPO માં ફટાફટ જોડાઈ જવાનું છે. અને આમાં હું પહેલેથી શરૂ કરી દઉં તો મગફળી છે એનું સિંગ તેલ કાઢવાનું છે. કઈ રીતે? તો કે તમારી નજીકમાં ઘાણી છે, તમારી પાસે જે મગફળી છે એનું વજન કરવાનું છે, ત્યાં જઈને કરાવવાનું છે. કોઈ આપણું ખોટું થવું જોઈએ. વેપારી ઈ વેપારી, ખેડૂત આટલો ભોળો છે એટલે જગતનો છે અને જગતનો બાપ કહેવાય છે. બરાબર છે? તો તમે ખાસ વજન કરી અને સિંગ તેલ ઘાણીએ જાઓ, ઘાણીએ જઈ એનું સિંગ તેલ બનાવવા માટેની પ્રોસેસ, કોઈ ભેળસેળ કરવાથી આપણું બનવાનું, આપણે તાત બનવાનું છે. કઈ રીતે? સિંગ તેલ કરાવો. હવે હું મારે લગભગ મગફળી છે, હવે એ મગફળી એના માટે ખાસ આજથી શરૂ કરી દીધી.
સત્વ વેદાના નામનું અમે અમારું સિંગ તેલ બનાવ્યું છે. પ્યોર છે, કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી. આ જ રીતે તમે તમારું નામ આપો, તમને હું તમને એક વેબસાઇટ આપીશ જેમાં તમને તમારી પસંદગીના નામ જોવા મળશે. તમે સર્ચ કરશો એટલે તમને નામ જોવા મળશે. એ નામ ગોતી તમને એમ લાગે કે ઠીક છે, મારે આ નામ રાખવું છે, નામ ખાસ ટ્રેડમાર્ક કરાવી લેવાનું છે, એમ નામ નથી રાખવાનું. પેલા ટ્રેડમાર્ક કરાવી લેવાનું છે. પ્રિફિક્સ સફિક્સ બધું જોઈને જબરદસ્ત સોલ્યુશન માટે કાંઈ પણ ક્યાંય પણ અટકો તો મને ખાસ ફોન કરજો. જ્યારે તમારું બ્રાન્ડિંગ થઈ જાય, તમારું છે ડબ્બા કોરા કોઈ નથી વેચવાના, કલર ખાલી તેનો છે. ઉપર જે સ્ટીકર આવે છે એ સ્ટીકરનું ડિઝાઇન જો તમારે કરવાની હોય તો હું મારી ડિઝાઇનરની ટીમ આખી છે એની પાસે હું ફ્રી ડિઝાઇન તમારી કરાવડાવી દઈશ. કોઈ પણ પ્રકારનો ટેક્સ કે ચાર્જ લાગશે નહીં. તમારું જે તમે નામ જે વિચારો, તમે જે એનું બ્રાન્ડિંગ કરો કે તમને એમ હોય, સપોઝ એવું થયું કે ભાઈ મારે વ્રજ નવી ઘાણીનું સિંગ તેલ નામ રાખવું છે. સપોઝ ઉદાહરણ આપું છું કે વ્રજ નવી ઘાણીનું સિંગ તેલ, તો તમારે મને ખાલી મેસેજ કરવાનું છે કે ભાઈ મારું નામ ફલાણા ફલાણા ભાઈ છે. સપોઝ કે મારું નામ જમનભાઈ વેકરિયા છે, મારે મારી ઘાણી મારા નવા સિંગ તેલનું નામ વ્રજ રાખવું છે. વ્રજ નામ રાખી એના માટે જે જે માહિતીની જરૂર હોય એ માહિતી તમારે મને શેર કરી દેવાની, તમારું એડ્રેસ શેર કરી દેવાનું છે. જરૂરી ડિટેલ મારી ટીમ તમારી પાસેથી લઈ લેશે, તમને ફ્રી આપશે. એ જે સ્ટીક ડબ્બા ઉપર લગાવી દેવાનું છે, એની રીલ્સ બનાવવા.
આપેલી છે.
આ તમે તમારું નવું સિંગ તેલ અથવા તો ચીક્કીની બ્રાન્ડ અથવા તો સિંગ આરી સિંગ અથવા તો સૌરાષ્ટ્રના કાજુ કરીને બ્રાન્ડ ઊભી કરવાના છો. આ હું થોડી શોર્ટમાં તમને હું હિન્ટ આપું. આનું ઇન ડિટેલ તમે ખાલી મારું વોટ્સએપ છે 720 280 1500 જે નંબર છે એના ઉપર મેસેજ કરશો અથવા તો મારી સ્ટોરીમાં લિંક આપેલી છે, એ લિંકમાં ગ્રુપમાં જોઈન થઈ જજો. હું તમને પૂરી ડિટેલ આપીશ કે તમે કઈ રીતે તમારી કંપની બનાવી શકો અને કંપની બનાવી શકો એવું નહીં, કઈ રીતે એને બ્રાન્ડ બનાવી શકો. બીજું કે ક્યાંય કોઈ પણ અધિકારીઓ અથવા તો કોઈ પણ ને તમારે કોઈ પાંચની રિશ્વત નથી આપવાની.
નોમિનલ ચાર્જમાં કોઈ ફસાય, એફએસએસઆઈ, ટ્રેડમાર્ક કે ડિઝાઇનિંગ માટે કોઈ ખોટો ખર્ચો નહીં કરે. હું પેલા કહું છું, કોઈ ખોટા ખર્ચામાં નહીં પડે. બીજું કે આપણું અત્યારે નેટવર્ક થોડું આવે એવું લાગે છે. વ્યુઅર્સની મને ફોન આવે છે રૂબરૂ મારી ટીમને કે ભાઈ, અત્યારે થોડું ઓછું નેટ હોવાને કારણે પૂરી વોઇસ નથી આવી શકતી, તો ખાસ અમારું વોટ્સએપ ગ્રુપ છે એ જોઈન કરો. આપણે એવું હશે તો કાલનો જે સેમિનાર છે થોડો મોટો કરશું. અને બીજું કે ફટાફટ આ આખે આખું જે સેમિનારનું જે લિંક છે, મારા જે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ જે પેજ છે એને શેર કરી દો, રીલ્સને શેર કરો, જેથી જે લોકોને જરૂર છે, જે લોકો ખરેખર મહેનત, જે લોકો ખૂબ મહેનત કરીને આગળ વધવા માંગે છે, જેને પોતાની મગફળીને એક બ્રાન્ડ બનાવી છે, જેને ચીક્કીને એક બ્રાન્ડ બનાવી છે, જેને સિંગ ભજીયાને એક બ્રાન્ડ બનાવી છે, જેને નવા ઘાણીના સિંગ બનાવી છે, એને ખૂબ સારી રીતે ખૂબ સારી હેલ્પ થાય. તો ખાસ સોરી વ્યુઅર્સ, હું તમને કાલે પૂરેપૂરું બધું જ માહિતી આપીશ, કેમ કે અત્યારે નેટ સ્લો ચાલે છે, વ્યુઅર્સને વોઇસ આવતો નથી પૂરો, તો એને તકલીફ પડે છે. એ માટે હું તમને પૂરી માહિતી આપીશ. તમે તમારી પ્રોડક્ટને બ્રાન્ડ બનાવવા માંગો છો, કોઈ પણ પ્રોડક્ટ હોય, તો ખાસ આ ગ્રુપમાં જોઈન થઈ જાઓ અને કોમેન્ટ કરી દો કે અમારી પ્રોડક્ટ જે જે ફલાણા ફલાણા, તમને બધી ડિટેલ મોકલો. સોરી, thank you કે બધાએ મને આટલો રિસ્પોન્સ આપ્યો, આટલા વ્યુઅર છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અમે અત્યારે ટીમ સાથે પૂરી ટીમ આવી છે, જેના શેના માટે કે ભાઈ બધા લોકો સારી રીતે પ્લાનિંગ કરી શકે અને બધાને પૂરેપૂરું કાંઈ બરાબર અને સારી રીતે તમને માહિતી આપવા માટે તમને પૂરેપૂરો બનાવવા બ્રાન્ડ છે, વાયરલ કેપ્સ આજે બધું જ ફ્રી પ્લેટફોર્મ છે, જે ફ્રી પ્લેટફોર્મનો પૂરો ઉપયોગ કરો. કોઈની રીલ્સ, બીજાની રીલ્સ જોઈ અને આપણા ખર્ચા વધારી એના કર આપણે બ્રાન્ડ કેમ ના વેચીએ? તમે જો એક કલાક પણ રીલ્સ જોવો છો, બીજાની રીલ્સ જોવો છો, તો તમે તમારી રીલ્સ બનાવવાની શરૂ કરો. ડેમ શ્યોર, ડેમ શ્યોર તમારી નાની બ્રાન્ડ બની જશે, ખબર નહીં પડે. જય સ્વામિનારાયણ. કાલે મળીએ આવા ને આવા જોરદાર કન્સેપ્ટ સાથે. દોઢ કલાક, દોઢ કલાકનો ટાઈમ લઈને બેસજો ખાસ. કાલે દોઢ કલાક હું માહિતી આપવાનો છું. દોઢ કલાકમાં તમે તમારી બ્રાન્ડને કઈ રીતે પહેલા નંબરે લઈ જાઓ એના માટેનું. અને આ ગ્રુપમાં સ્ટોરીમાં મેં લિંક આપી છે, ખાસ એમાં એડ થતા જાઓ. તમારા નિયર ડિયરને આ પેજ શેર કરી દો, જેથી બધાને માહિતી મળી રહે.